તો બધા તૈયાર છો ને? સરસ. ચાલો, આજે આપણે એક મજાની રમત રમીએ. આ રમતમાં આપણે શું કરીશું? આપણે પાઠ્યપુસ્તકમાંથી કેટલાક નવા અંગ્રેજી શબ્દો શીખીશું. અને હા, ચિંતા ના કરતા, એકદમ સહેલી રીતે. ચાલો તો જરા પણ વાર કર્યા વગર શરૂ કરીએ આપણી પહેલી પ્રવૃત્તિ. બધાનું ધ્યાન અહીં બોર્ડ પર હોવું જોઈએ, હો કે? જુઓ, આપણો પહેલો શબ્દ આવી રહ્યો છે. તો આપણો પહેલો શબ્દ છે બ્રીધ. ધ્યાનથી સાંભળજો, બ્રીધ. આનો ઉચ્ચાર થાય છે બ્રીધ. ચલો, હવે બધા મારી સાથે બોલશે, બ્રીધ. ફરી એકવાર, બ્રીધ. વાહ, ખૂબ સરસ. સરસ, ઉચ્ચાર તો આવડી ગયો, પણ આ બ્રીધ શબ્દનો મતલબ શું થાય? કોઈને ખબર છે? બ્રીધ એટલે શ્વાસ લેવો. સાવ સહેલું છે. આપણે જે નાકથી હવા અંદર લઈએ છીએ ને અને પછી બહાર કાઢીએ છીએ, બસ એ જ ક્રિયાને અંગ્રેજીમાં કહેવાય બ્રીધ. જો, કેટલું સહેલું છે. આપણે બધા જીવવા માટે શું કરીએ? શ્વાસ લઈએ છીએ. એનો મતલબ કે આપણે બધા બ્રીધ કરીએ છીએ. હવે તો આ શબ્દ પાક્કો યાદ રહી જશે, ખરું ને? ચાલો, સરસ. હવે આપણે બીજો શબ્દ જોઈએ. ચાલો, તો હવે આપણો બીજો શબ્દ. ધ્યાન આપજો, આ શબ્દ છે વિલેજ. ફરીથી સાંભળો, વિલેજ. આનો ઉચ્ચાર છે વિલેજ. ચાલો, બધા સાથે બોલીએ, વિલેજ. ખૂબ સરસ. અને વિલેજ એટલે શું? વિલેજ એટલે ગામડું. આપણે બધા જાણીએ છીએ, શહેરથી થોડે દૂર જ્યાં લીલાછમ ખેતરો હોય, કાચા પાકા ઘર હોય, બસ એ જ જગ્યાને આપણે અંગ્રેજીમાં વિલેજ કહીએ છીએ. અરે વાહ, આ તો બધાને ગમતી વાત છે. આપણે ઉનાળાના વેકેશનમાં ક્યાં જઈએ છે? મામાના ઘરે, બરાબર ને? અને મામાનું ઘર ક્યાં હોય છે? વિલેજમાં, એટલે કે ગામડામાં. હવે તો આ શબ્દ કોઈ દિવસ નહીં ભૂલાય, સાચું ને? ચાલો, તો હવે આગળ વધીએ. પ્રવૃત્તિ એક તો સરસ રીતે પૂરી કરી. હવે વારો છે પ્રવૃત્તિ બેથી ચારના કેટલાક બીજા મજેદાર શબ્દોનો. બધાનું ધ્યાન પાછું અહીં બોર્ડ પર, હો. ઓકે, આપણો નવો શબ્દ છે સડનલી. આનો ઉચ્ચાર છે સડનલી. હા, મને ખબર છે, થોડો લાંબો શબ્દ છે, પણ તમે બધા તો હોશિયાર છો, તમને તો તરત આવડી જશે. ચાલો, મારી સાથે બોલો, સડનલી. વાહ, શું વાત છે, સરસ પ્રયત્ન. તો આ સડનલીનો મતલબ શું થાય? સડનલી એટલે અચાનક, એટલે કે જેની આપણને ખબર જ ન હોય અને એવું કંઈક એકદમથી બની જાય, એને કહેવાય સડનલી. ચાલો, એક ઉદાહરણ આપું. માની લો કે તમે બધા દોસ્તો મેદાનમાં રમી રહ્યા છો, મસ્ત મજા આવે છે અને એકદમ જ અચાનક જ વરસાદ શરૂ થઈ જાય. તો આપણે શું કહીશું? આપણે કહીશું, અમે રમતા હતા અને સડનલી વરસાદ આવ્યો. બરાબર? હવે સમજાયું ને?
સરસ. આપણે લગભગ આજના આપણા પાઠના અંત તરફ પહોંચી ગયા છીએ. હવે બસ છેલ્લા થોડાક જ શબ્દો બાકી છે, તો ચાલો એના પર પણ આપણે એટલું જ ધ્યાન આપીએ, હોકે? ચાલો, હવે આ શબ્દ પર ધ્યાન આપો. રિવોર્ડ. આનો ઉચ્ચાર છે રિવોર્ડ. ચાલો, બધા સાથે બોલીશું, રિવોર્ડ. એકદમ બરાબર. હવે જે શબ્દ છે ને, એનો અર્થ તો તમને બધાને બહુ જ ગમશે. રિવોર્ડ એટલે ઇનામ. જ્યારે પણ આપણે કોઈ સારું કામ કરીએ ત્યારે આપણને જે ભેટ મળે એને જ અંગ્રેજીમાં રિવોર્ડ કહેવાય. જેમ કે તમે પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ લાવો અથવા રમતગમતની કોઈ સ્પર્ધા જીતી જાઓ, ત્યારે તમારા મમ્મી પપ્પા કે હું તમને જે ઇનામ આપું ને, એ જ છે તમારું રિવોર્ડ. સમજાયું? ખૂબ સરસ. તો બાળકો, આજે તો આપણે ઘણા નવા અને મજેદાર શબ્દો શીખી લીધા. મજા આવીને? ચાલો, હવે એકવાર ફટાફટ યાદ કરી લઈએ કે આજે આપણે શું શું શીખ્યા. રિવિઝન કરી લઈએ, બરાબર? તો આજે આપણે કયા ચાર મુખ્ય શબ્દો શીખ્યા? ચાલો યાદ કરીએ. પહેલો હતો બ્રીધ, એટલે કે શ્વાસ લેવો, બરાબર? બીજો વિલેજ, એટલે ગામડું. સરસ. ત્રીજો હતો સડનલી, જેનો અર્થ છે અચાનક. અને છેલ્લો, બધાનો ગમતો શબ્દ, રિવોર્ડ, એટલે કે ઇનામ. વાહ, આ ચારે શબ્દો હવે ભૂલવાના નથી હો. તો આજનો આપણો પાઠ અહીં પૂરો થાય છે, પણ જતા પહેલા તમારું આજનું ગૃહકાર્ય. આજે આપણે જે શબ્દો શીખ્યા ને, એ દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય બનાવવાનો પ્રયત્ન કરજો. મને પાક્કી ખાતરી છે કે તમે બધા ખૂબ સરસ વાક્યો બનાવશો. ચાલો, તો આવતા વર્ગમાં ફરી મળીશું. ત્યાં સુધી આવજો.